નમસ્કાર મિત્રો, જય માતાજી. હું તારક ઠાકોર ગાંધીનગરથી. મિત્રો, ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ એ આજની તારીખમાં ગુજરાતના 33એ 33 જિલ્લા અને 251 તાલુકામાં જો સૌથી વધારે કોઈ વિષય પર ચર્ચા થઈ રહી હોય, લોકો જાગૃત થઈ રહ્યા હોય અને આગળ આવી રહ્યા હોય, તો એ છે ઓબીસી અનામત વર્ગીકરણનો મુદ્દો. એ દરેક વ્યક્તિ, એ દરેક આગેવાન, એ દરેક વિદ્યાર્થી, તેમના માતા પિતા અને સમાજના જાગૃત વ્યક્તિ કે જેને આ વિષયને સમજ્યો, આ વિષયનું શું મહત્ત્વ છે એનું સમજ્યું અને આ વિષયના લોકો સુધી પહોંચાડવા માટે અથાગ પ્રયત્નો કર્યા. પછી એ પોતપોતાના વિસ્તારમાં મિટિંગો કરી હોય, પછી એમને વિડીયો અને મેસેજ પોતાના સોશિયલ મીડિયામાં શેર કર્યા હોય, એમને કોઈ પણ જેટલા બી એમના પરિવારના અને જેટલા બી સમાજના આપણા વ્યક્તિ હોય તેમને વિશે જાણ કરી હોય, એ દરેક વ્યક્તિનો હું હૃદયથી આભાર માનું છું. આ વ્યક્તિઓના જ કારણે છે કે આજની તારીખમાં ગુજરાતના લાખો કરોડો લોકો સુધી ઓબીસી અનામત વર્ગીકરણનો મુદ્દો પહોંચી ચૂક્યો છે અને બહુ મોટી સંખ્યાના અંદર લોકો આપણા મુદ્દા સાથે જોડાઈ રહ્યા છે. અને આજે જ આપણે મુદ્દાને કઈ રીતે એક નેક્સ્ટ સ્ટેપ ઉપર લઈ જઈએ અને થોડા જ સમયના અંદર તાત્કાલિક ધોરણે ગુજરાતના અંદર ઓબીસી અનામતમાં વર્ગીકરણ થાય એના માટે આપણે શું કરવા જઈ રહ્યા છીએ એ વિષયમાં તમારે આજે જોડે વાત કરવી છે. મિત્રો, એના પહેલાં તમને છાપું વાંચ્યું જ હશે, તમને ખ્યાલ હશે કે તેલંગાણા એ આખા ભારતનો સૌથી પહેલો રાજ્ય બની ગયો કે જ્યાં આગળ અનુસૂચિત જાતિ એસસી કેટેગરીના અંદર અનામતમાં વર્ગીકરણ કરવામાં આવ્યું. ત્યાં આગળ કોંગ્રેસની સરકાર છે. એના પછી કર્ણાટક, જ્યાં આગળ પણ કોંગ્રેસની સરકાર છે, ત્યાં આગળની સરકારે એવું જાહેર કરી દીધું છે કે જ્યાં સુધી એસસી કેટેગરીના અંદર અનામતમાં વર્ગીકરણ કરવામાં નહીં આવે ત્યાં સુધી ત્યાં આગળ કોઈ નવી ભરતી જ નહીં થાય. હરિયાણા કે જ્યાં આગળ બીજેપીની સરકાર છે ત્યાં આગળ નવી સરકાર બની ત્યારે પહેલી કેબિનેટ મિટિંગમાં નિર્ણય કરવામાં આવ્યો હતો કે ત્યાં આગળ અનુસૂચિત જાતિ એસસી કેટેગરીમાં વર્ગીકરણ કરવામાં આવશે અને થોડા સમયમાં હરિયાણા અને કર્ણાટકમાં એસસી કેટેગરીના અંદર વર્ગીકરણ અમલમાં આવી જશે. હવે જોવા જેવી વસ્તુ એ છે કે 1 ઓગસ્ટ 2024, મતલબ આજથી 8 મહિના પણ નથી થયા, એના એ વખતે માનનીય સુપ્રીમ કોર્ટે એવું કહેલું કે અનુસૂચિત જાતિના અંદર વર્ગીકરણ થઈ શકે છે અને આ ત્રણ રાજ્યો અત્યારે વર્ગીકરણ અમલમાં મૂકી દીધું અને બીજા રાજ્યો એના મૂકી દેશે. 1992ના અંદર ઇન્દિરા સાવની કેસના અંદર એમ કહેલું હતું કે ઓબીસીના અંદર અનામતમાં વર્ગીકરણ થઈ શકે છે અને આજની તારીખમાં 12 રાજ્યોના અંદર અનામતમાં વર્ગીકરણ છે કે જેમાં કોંગ્રેસના ભાજપ બધાના રાજ્યો છે, પછી હરિયાણા હોય, પછી કર્ણાટક હોય કે તેલંગાણા. મારો એક જ પ્રશ્ન છે કે ગુજરાતમાં જો આજની તારીખમાં સૌથી વધારે કોઈ વસ્તુની જરૂરત હોય તો એ ઓબીસી અનામત વર્ગીકરણ, તો એને કેમ અમલમાં મૂકવામાં નથી આવતું?
અને આજે આપણે આ વસ્તુને અમલમાં મૂકવા માટે શું કરવાના છીએ એની રૂપરેખા હું તમારી સમક્ષ રજૂ કરીશ. સૌથી પહેલાં, તમે કોંગ્રેસ સાથે જોડાયેલા છો, આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છો, બીજેપી સાથે જોડાયેલા છો કે તમે પોલિટિકલી કોઈ બી પાર્ટી સાથે જોડાયેલા નથી, અનામત વર્ગીકરણ અમલમાં આવવાથી તમારા બાળકોને સારામાં સારી શિક્ષા મળશે, સારામાં સારું રોજગાર મળશે. અને એટલા માટે આ મુદ્દો કોઈ પાર્ટીનો નથી કે કોઈ જ્ઞાતિનો નથી, પણ તમારો પોતાનો છે. તમારા પોતાના ભવિષ્ય, તમારા બાળકોના ભવિષ્ય માટે મહત્વનો છે અને એટલા માટે તમારા મુદ્દાને સમર્થન કરવાનું છે અને એટલા માટે તમારે આગળ આવવાનું છે. બીજી વસ્તુ, હવે આપણે નેક્સ્ટ એ કરવા જઈ રહ્યા છીએ. જો આપણે કોઈ પણ વ્યક્તિ હોય, ચાહે સોશિયલ મીડિયામાં આપણે વાત કરતા હોય કે નેતાઓ કંઈ નથી કરતા, નેતાઓ આપણા મુદ્દાને સમર્થન નથી કરતા, નેતાઓ સમાજના મુદ્દામાં બહાર નથી આવતા, પણ આ કર્યા પહેલાં આપણી સૌથી પહેલાં એઝ અ નાગરિક તરીકે આપણી એ જવાબદારી છે કે આપણે આપણા જેટલા પણ નેતાઓ છે, આપણા સમાજના જેટલા પણ નેતાઓ હોય, ઠાકોર સમાજના હોય, કોળી સમાજના હોય કે વિકાસથી દરેક વંચિત સમાજ જે ઓબીસીમાં આવે છે એમના નેતા આગેવાન હોય, આપણી સૌથી પહેલાં જવાબદારી બને છે આપણી નાગરિક તરીકે કે આપણે આપણા બધા આગેવાનોના લેખિતના અંદર આવેદનપત્ર આપીએ કે આ અમારી માંગ છે, આ રજૂઆત છે, તમે આ માંગના વિધાનસભાના અંદર, તમે લોકસભાના અંદર અને જ્યાં પણ ત્યાં હોઈ શકે તમારી પાર્ટીના હાયર કમાન્ડના અંદર એને મૂકો અને આ વસ્તુ તરત અમલમાં આવે એના માટે પ્રયત્ન કરો. તો આપણે શું કરવા જઈ રહ્યા છીએ? એક આવેદનપત્ર કે જેના અંદર આપણી ઓબીસી અનામત વર્ગીકરણ વિશે બધી માહિતી જે પૂરેપૂરી રીતે એના ઉપર સારી રીતે અભ્યાસ કરી અને પૂરા આંકડાકીય માહિતી સાથે અમે બનાવેલી છે, એ પીડીએફ અમે શેર કરી દઈશું. બરોબર? એ પીડીએફને ખાલી અને ખાલી એની ઝેરોક્સ નીકાળવાની છે. અને આપણે એક અભિયાન ચલાવી રહ્યા છીએ ગુજરાતના અંદર ઓબીસી અનામત વર્ગીકરણ બાબતે કે આ સમાજના આગેવાનોને આવેદનપત્ર આપો અભિયાન, આગેવાનોને આવેદનપત્ર આપો અભિયાન. આ અભિયાન અંતર્ગત 33 જિલ્લાના અંદર 251 તાલુકા, દરેક જગ્યાએ જે આગળ ઠાકોર સમાજ, કોળી સમાજ અને જેટલા પણ વિકાસથી વંચિત સમાજોના લોકો રહેતા હોય એમને આ જે પીડીએફ મોકલી આપીશું. એક પત્તાનું આપણું આવેદનપત્ર છે, એ તમે નીકાળો એની ઝેરોક્સ, બરોબર? ખાલી એક દિવસ નક્કી કરો, તમે જ્યારે ફ્રી હોય, દરેક વિસ્તારના અંદર જે પણ શિક્ષિત વ્યક્તિ હોય, જાગૃત વ્યક્તિ હોય, સામાજિક આગેવાનો હોય, માતા પિતા હોય, વડીલો હોય, યુવાનો હોય, જે બી 20, 25, 50, 100 તમે જેટલા બી લોકો સાથે મળી શકતા હોય, એક દિવસ નક્કી કરો. તમારી જે અનુકૂળતા હોય, રવિવારનો દિવસ હોય, રજાનો દિવસ હોય, જે પણ તમારા જે વિસ્તારના અંદર જેટલા બી સામાજિક આગેવાન હોય આપણા સમાજના, એમને તમે સમય લઈ લો કે ભાઈ તમે કેટલા વાગે ફ્રી હશો, અમે તમારી ઓફિસે તમારા ઘરે આવવા માગીએ છીએ, તમને મળવા માગીએ છીએ, બરોબર? સમય લઈ લો. પછી એ એક જ દિવસ નક્કી કરો. તમારા એમએલએ હોય, એમપી હોય, જિલ્લા પંચાયતના સદસ્ય હોય, તાલુકા પંચાયતના સદસ્ય હોય, માજી એમએલએ હોય, માજી એમપી હોય, માજી મંત્રી હોય, કોઈ પણ જે સમાજના સૌથી મોટા આગેવાનો તમારા વિસ્તારના હોય, પછી એ કોંગ્રેસના હોય, બીજેપીના હોય, આમ આદમી પાર્ટીના હોય કે કોઈ પણ પાર્ટી સાથે સંકળાયેલા ના હોય પણ સમાજમાં મોટું પ્રભુત્વ ધરાવતા હોય, એવા વ્યક્તિઓનો એક દિવસ સમય લઈ લો.
બરોબર? સવારે વહેલા નીકળી જાઓ અને બધાનો સમય લઈ લો કે જેથી તમે સપોઝ કોઈ એક વ્યક્તિનો સમય લીધો એમએલએનો કે ભાઈ 10થી 11માં મળશો, ત્યાં આગળ એમના ઘરે જાઓ, એમને એ આવેદન પત્ર આપો, એમનો ઓબીસી અનામત વર્ગીકરણ કેમ મહત્વનું છે એના વિશે સમજાવો અને એમને આયરો આ મુદ્દો એમની પાર્ટીના અંદર આગળ વિધાનસભા હોય કે લોકસભાના અંદર રજૂ કરવા અને તાત્કાલિક ધોરણે ગુજરાતમાં અમલમાં આવે એના માટે તમે વિનંતી કરો. અને એમના જે ફોટોઝ હોય કે જે વિડીયોઝ તમે જે એમના જોડે આપી રહ્યા આવેદનપત્ર એના શેર કરો કે જેથી સોશિયલ મીડિયાના અંદર દરેક વ્યક્તિ સુધી એ માહિતી પહોંચે કે તમે પ્રયત્ન કરી રહ્યા છો અને બીજા વ્યક્તિની જવાબદારી છે કે એ બી પ્રયત્ન કરો. અને એ તમે 10થી 11માં મળ્યા, બીજા કોઈ નેતાનો સમય 11થી 12નો લીધો હોય, બીજા કોઈનો 1થી 2નો લીધો હોય, કોઈનો સાંજનો લીધો હોય, એક દિવસ કે જ્યારે બી, આ તો હું તમને એક દિવસ કહી રહ્યો છું, તમને જે અનુકૂળ આવે, એક દિવસે આવે, બે દિવસે આવે, જે રીતે અનુકૂળ આવે, બધા મોટા મોટા જે પણ આગેવાન હોય જે તમને લાગે છે કે જે સમાજના મુદ્દાને ઉઠાવશે અને આ મુદ્દાને આગળ સુધી લઈ જશે, એ લોકોને રૂબરૂ મળો અને આવેદનપત્ર આપો. આવેદનપત્ર અમે તમારા સુધી પહોંચાડી આપીશું અને તમારા બાબતે જે પણ માર્ગદર્શન જોઈએ, તમારે જે પણ સમજાવવાનું છે એ વિષયમાં તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો અમે એમનું સમાધાન લઈ આપીશું. તમે ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિના કોઈ પણ સદસ્યનો સંપર્ક કરી શકો છો. તમારું કામ એ છે કે તમે તમારા વિસ્તાર, તમારે કોઈ જગ્યાએ જવાનું નહીં, તમારે કોઈ જગ્યાએ બહાર જવાનું નથી, ના તમારે તમારો સમય બગાડવાનો. તમારે તમારા વિસ્તારમાં આવેલા જ આપણા સમાજના મોટા આગેવાનો, એમએલએ, એમપી, દરેક મોટા આગેવાનોને મળીને આવેદનપત્ર આપવાનું છે અને એના ફોટોઝ જે હોય એ સોશિયલ મીડિયામાં શેર કરવાના છે, અમને મોકલી આપવાના છે, જેથી આખા ગુજરાતભરમાં આપણે આવેદનપત્ર માટેનું જે અભિયાન ચલાવી રહ્યા છે એને એક ક્રાંતિના સ્વરૂપમાં આગળ લઈ જઈ શકીએ. અને આપણો ઉદ્દેશ એક જ રહેશે કે આવનારા ટૂંક જ સમયના અંદર દરેક આગેવાન, દરેક જે સમાજના મોટા નેતાઓ છે તેમને આપણે રૂબરૂ લેખિતના અંદર આવેદનપત્ર આપીએ. આનાથી શું થશે? આનાથી એ થશે કે આપણે નાગરિક તરીકે જે આપણી જવાબદારી હોવી જોઈએ કે આપણે આખો મુદ્દો સરળતાથી સમજાય એ રીતે એના લેખિતમાં એમના આવેદનપત્ર આપ્યો, આપણી જવાબદારી પૂરી કરી. બીજી વસ્તુ, જે પણ આપણે બીજા લોકો પાસે એવો વિકલ્પ નહીં હોય કહેવાનો કે તમે આવેદનપત્ર આપ્યો નથી કે તમે લેખિતમાં રજૂઆત નથી કરી, તો આપણી લેખિતમાં રજૂઆત હશે. અને આ વસ્તુથી સૌથી મોટો ફાયદો એ થશે કે જ્યારે તમે આવેદનપત્ર આપી દીધું તો એનાથી, અને જે બી તમે આવેદનપત્ર આપી દીધું તો આપણા સમાજના જે આગેવાન કે જે નેતા આ વસ્તુ પર કામ કરશે, મહેનત કરશે અને સમાજ માટે કંઈ કરી બતાવશે, તો આપણને એ પણ ખબર પડી જશે કે કયા નેતાઓ જે સમાજ માટે સાચે કામ કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે અને ઓબીસી અનામત વર્ગીકરણ માટે પ્રયત્ન કરી રહ્યા છે અને કોણ નથી કરી રહ્યા. એટલા માટે આપણે આવેદનપત્ર દરેકના આગેવાન આપીશું, પછી કોંગ્રેસ હોય, ભાજપ હોય, કોઈ પણ પાર્ટી હોય. ઘણા લોકો વિચારતા હશે કે ભાઈ અમારી પાર્ટીની વિચારધારા સાથે આ સંકળાયેલો મુદ્દો છે કે નહીં. જો કોંગ્રેસ વાત કરે છે કે ભાઈ ઓબીસી કે જે બી પીછડા વર્ગ હોય એ દરેકને પોતાનો અધિકાર મળે, તો ઓબીસીના અંદર સૌથી વધારે વિકાસથી વંચિત સમાજો તો આપણે જ છીએ, તો આપણને મળવો જ જોઈએ, એટલે કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલું હોય. બીજી બાજુ બીજી બી વાત કરે છે કે સબકા સાથ સબકા વિકાસ, મતલબ જેટલી બી જ્ઞાતિ હોય, જેટલા બી સમાજ હોય એમનો વિકાસ થવો જોઈએ. પણ આજની તારીખમાં ગુજરાતના અંદર જે સૌથી વિકાસથી વંચિત સમાજો છીએ એમાં આપણે આવીએ છીએ અને આપણો વિકાસ નથી થઈ રહ્યો, તો એમની વિચારધારા સાથે પણ સંકળાયેલો છે. એટલે તમે જ્યારે આવેદનપત્ર તમારા પાર્ટીના આગેવાનોને આપશો ત્યારે કોઈ પણ પ્રકારનો મતભેદ નહીં થાય, તમારી પાર્ટીના મુદ્દા સાથે જ આ વસ્તુ સંકળાયેલી છે. અને એટલા માટે જ આજની તારીખના અંદર આગેવાનોને આવેદનપત્ર આપો અભિયાન આની શરૂઆત કરવામાં આવી રહી છે. પીડીએફ તમને મળી જશે, તમારે ખાલી અને ખાલી પીડીએફની ઝેરોક્સ નીકાળવાની, 1 રૂપિયો થશે ઝેરોક્સ નીકાળવાનો. જે બી સમાજના જાગૃત વ્યક્તિ હોય, પછી 5 હોય, 50 હોય કે 500 હોય, તમે જેટલા લોકો ભેગા કરી શકતા હોય, તમારે ખાલી અને ખાલી એ આવેદનપત્ર લેખિતના અંદર રજૂઆત કરવાની જે બી સમાજના મોટા આગેવાન હોય એને. મંત્રી હોય મંત્રીને આપો, એમપી હોય એમપીને આપો, એમએલએ હોય એમએલએને આપો, માજી મંત્રી હોય, માજી એમએલએ હોય, માજી એમપી હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનો સદસ્ય હોય, કોઈ પણ પોતાના વિસ્તારમાં પ્રભુત્વ રાખતો હોય એના આવેદનપત્ર આપો. અને સોશિયલ મીડિયાના અંદર દરેક બીજી પોસ્ટ ખાલી અને ખાલી ઓબીસી અનામત વર્ગીકરણના મુદ્દા ઉપર જે આપણે આ આગેવાનોને આવેદનપત્ર આપી અભિયાન ચલાવી રહ્યા છીએ એની જ હોવી જોઈએ. એટલા ફોટા સોશિયલ મીડિયા ઉપર દેખાવા જોઈએ કે ગુજરાતની મીડિયા મજબૂર થઈ જાય આ મુદ્દાને કવર કરવા માટે, અને કંઈ એવો આગેવાન ના હોય કે જેના જોડે લેખિતના અંદર આની રજૂઆત ના થાય. અને આ વિષય ઉપર કોઈ પણ તમારે માહિતી જોશે, કોઈ પણ તમારે માર્ગદર્શન જોશે, અમે તમને આપીશું. તમે અમારી સમિતિનો સંપર્ક કરો. પણ આપણે જલ્દી તાત્કાલિક ધોરણે ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં લાવવાનું છે, લાવવાનું છે, લાવી જ રહીશું. જય માતાજી.